જૂનાગઢ પોલીસે શહેરમાં સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધર્યું. શહેરના જુદા જુદા ચૌદ સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું. બસો પચાસથી વધુ પોલીસ અધિકારીઓએ અઢાર ટીમો બનાવી તપાસ હાથ ધરી. તપાસમાં એકસો ચાલીસથી વધુ શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી, જેમાં નાસતા ફરતા દસ આરોપીઓ ઝડપાયા છે. જો કે પકડાયેલા આરોપીઓમાંથી ત્રણ આરોપી મજેવડી દરવાજા પરના પોલીસ હુમલાના આરોપી હોવાનો ખુલાસો થયો છે.
સિટીના અલગ અલગ વિસ્તારોમાં છે મેગા કોમ્બિંગ કરવામાં આવેલું. એમાં ખાસ કરીને નોટોરિયસ જાણીતા જુગારીઓ, આ ઉપરાંત એનડીપીએસના આરોપીઓ અને અન્ય ચાલુ તપાસના ગુનામાં નાસતા ફરતા હોય તેવા આરોપીઓને ટાર્ગેટ કરી ટોટલ અઢાર જેટલી ટીમો બનાવવામાં આવેલી. અને આ જે કોમ્બિંગ દરમિયાન છે એ એકસો તેતાલીસ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી, જેમાં છે જેની પાસેથી તલવાર, ચપ્પા વગેરે મળી આવેલા. તો હવે જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબના નવ કેસો કરેલા. આ ઉપરાંત નંબર પ્લેટ વગરના અથવા તો ફેન્સી નંબર પ્લેટવાળા જે વાહનો છે તેમના વિરુદ્ધ બસો સાતની કાર્યવાહી કરવામાં આવેલી છે. સાથે સાથે જે મજેવાડીનો બનાવ બનેલો તેના પણ અમુક શંકાસ્પદ આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ ઉપરાંત અન્ય ચાલુ તપાસ જે મારામારી પ્રોહિબિશન હતી તેમના સાત આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.